નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં ને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને દિલથી જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, ઘણા સમયથી આપણે શેણામાં નથી આવ્યા અને આજે આપણે કંઈક આવી ગયા છે શેણામાં. ને આમ જોવા જઈએ તો શેણા આપણા મસ્ત રીતે હાઈ ક્લાસ રીતે થઈ ગયા છે ને આપણે જે આની વાવણી કરી એનો સમય લગભગ આશરે ચાલીસ થી બેતાલીસ દિવસ એટલે કે દોઢ મહિના જેવું આસપાસ થઈ ગયું છે. સરસ રીતે આપણે આ ત્રણ નંબર ચણાનું વાવેતર કરેલું છે ત્રીસની જાળીએ. અમુક ખેડૂત મિત્રો જે ક્યારા બાંધીને અઢારની જાળીએ કરતા હોય છે, પણ તો આપણે ત્રીસની જાળીએ હાઈ ક્લાસ રીતે આપણી જે ઢાળવાળી જમીન છે થોડીક, એમાં પાણી વાળવાની સમસ્યા હતી એટલે આપણે ત્રીસની જાળીએ વાવેતર કરી અને ત્યાર પછી એમાં ડીપ એમાં ટપક ફિટ કરી દીધેલી છે, એક હારે એક નળી. તો એ રીતનું આપણું કંઈક ચણાનું વાવેતર કરેલું છે અને અત્યારે હાલ થઈ ગયા છે ચણા ચાલીસથી બેતાલીસ દિવસના, એટલે કે આશરે દોઢ દોઢ મહિનાની આસપાસ થઈ ચૂક્યા છે અને અત્યારે મસ્ત રીતે એમાં ફૂલ ઉઘડવાનું ચાલુ થઈ ગયું છે. અને આમાં આપણે વચ્ચે એક સમસ્યા આવી હતી, આમાં સુકારાનો સમસ્યા આવી હતી, પણ પરંતુ એમાં આપણે જે બ્લુ કોપર પાયું એના કારણે સમસ્યા એ અટકી ગઈ છે. તો આપણે ખેડૂત મિત્રોને એક ભલામણ છે, જો અત્યારે ચણામાં અમુક ખેડૂત મિત્રોને પાસતરા પણ ચણા છે અને અમુક ખેડૂત મિત્રોને આગતરા છે, તો આ જ્યાં લગન ત્રીસથી પિસ્તાલીસ દિવસને થાય ત્યાં સુધી સુકારાની સમસ્યા રહેતી હોય છે. પરંતુ અમે જે આ બ્લુ કોપર વાવ્યું એનું ખૂબ સારું એવું પરિણામ એમાં મળ્યું છે. આપણે જે સુકારો છે એને કારણે અટકી ગયો છે, તો સારું એવું પરિણામ એમાં મળ્યું છે. કારણ કે જો આપણે સુકારો ન અટકાવીએ તો એમાં વધારે ખાલા પડી જતા હોય છે અને ઉત્પાદન એમાં ઓછું આવતું હોય છે. તો આપણે જે બ્લુ કોપર એમાં ડ્રીપમાં ચડાવી દીધું, પરંતુ જો આ રીતના પગ હોય તો એ એમાં પણ આપણે પાઈ શકીએ છીએ. તો મસ્ત રીતે અમારે જે બ્લુ કોપર પાયું એનું સારું એવું એનું પરિણામ મળ્યું છે. અને હાલ અત્યારે આપણે આમાં વાત કરીએ તો અત્યારે અમે છાંટવા આવી ગયા છીએ હાલ દવા આમાં, કારણ કે આપણે દોઢ મહિનાની આસપાસ થાય ત્યારે ફૂલ સારી રીતે ઉઘડવાનું ચાલુ થઈ જતું હોય છે. અને આમાં મુખ્યત્વે ઈયળ આવતી હોય છે અને જે આ સુકારા માટે ફૂગની આમાં નાખવાની હોય છે. પરંતુ આપણે જે બ્લુ કોપર પાયું એના માટે આપણે ફૂગની તો કાંઈ આપણે નથી લઈ આવ્યા, પરંતુ સરસ રીતે આમાં આપણે કઈ દવા લઈ આવ્યા છે ચાલો એ પણ તમને બતાવશું. આજનો જે વીડિયો છે આમાં આપણે ચણામાં સારું ઉત્પાદન મળી રહે એના માટે આપણે થોડીક માહિતી આપવાની છે, તો વીડિયો સંપૂર્ણ રીતે જોઈ લેજો ને વીડિયો સારો લાગે તો એક લાઇક પણ કરી દેજો, કારણ કે લાઇક આપણે હાવ તદ્દન ઓછી આવે છે, તો એક લાઇક પણ કરી દેજો. ને જો આપણે આપણું જે આ ચેનલ છે યુટ્યુબ ચેનલ, એ આપણે ખેડૂતોને સારું ઉત્પાદન મળે મળી રહે એ જે આપણો અનુભવ છે એ માટે આપણે યુટ્યુબ ચેનલ બનાવી છે. અને અત્યારે તમારો બધાનો સપોર્ટ ખૂબ સારો મળી રહ્યો છે, એટલે જે શેર પણ કરજો તમારા મિત્રોને, તમારે કોઈ પણ ખેડૂત મિત્રો હોય એને શેર પણ કરજો, જેથી કરીને એને થોડી જાજી આમાંથી માહિતી મળી શકે. તો હવે આપણે વાત કરીએ આમાં આપણે દવા કઈ છંટકાવ છંટ છાંટવી જોઈએ. તો અત્યારે હાલ અમે આમાં મુખ્યત્વે આમાં ઈયળ આવતી હોય છે. આમાં આપણે કોઈ પણ પ્રકારનું જો ઈયળનું લાંબા સમય સુધી કામ આપે એવું ઈયળનું આપણે આમાં છંટકાવ કરવો જોઈએ. અને અમે કઈ છાંટી રહ્યા છે એ આપણે તમને થોડીક વારમાં બતાવશું. વિડીયોમાં બન્યા રહેજો, સંપૂર્ણ રીતે કાપ્યા વગર વિડીયો આમનું ચાલુ જ રહેવા દેજો. તો જે અત્યારે હાલ અત્યારે અમારા ચણા છે મસ્ત રીતે દોઢ મહિનાના આસપાસ થઈ ગયા થઈ ચૂક્યા છે. અને આમાં અમે જે પિયત આપ્યા છે એની જો વાત કરવા જઈએ તો આમાં જે અમે ઉગી ગયા પછી આમાં પંદરથી વીસ દિવસ આમાં હાવ પાણી તદ્દન બંધ કરી દીધું, ઓછું આમાં જવા જ નહોતું દીધું, કારણ કે જેમ ચણાને પાણી આપીએ એમ વધ કરી જતા હોય છે અને એમાં ઉત્પાદન ઓછું આવતું હોય છે. તો જે ફૂટ થાય એના માટે એના માટે આપણે ઉગી ગયા પછી આમાં વીસ દિવસ આમાં ડ્રીપ દ્વારા કોઈ પણ રીતે પાણી આમાં જવા દીધું નહોતું. અને ત્યાર પછી આમાં આપણે હાથી હાકી નાખ્યું અને મસ્ત રીતે આમાં જે ડ્રીપ દ્વારા પછી વીસ દિવસ પછી આપણી જમીન આછી છે પણ એટલે આપણે વીસ દિવસ પછી, પરંતુ જો અમુક જમીન કરાળ જમીનમાં ચણાનું વાવેતર કરેલું હોય તેમાં વીસ પચીસ દિવસ અથવા મહિનો એમ પાણી ન જવા દેવું જોઈએ. અને ત્યાર પછી એમાં એક પાણી આપીને ફરીથી આપણે એમાં તણકાવી દેવું જોઈએ. એટલે આમાં અમે વીસ દિવસ જવા વાવેતર કરીને પાણી નહોતું જવા દીધું, ત્યાર પછી અમે એક પાણી જવા દીધું. ત્યાર પછી આમાં હાથી હાકીને અમે મૂકી દીધું ને અત્યારે હાઈ ક્લાસ રીતે આમ જોવા જઈએ તો મસ્ત રીતે અત્યારે ફૂલ ખીલી રહ્યા છે, મસ્ત રીતે આમ સરસ રીતે ફૂલ ખીલવાનું ચાલુ થઈ ગયું છે. જોકે હજી તો ચાલીસ બેતાલીસ દિવસના છે, પરંતુ જેમ જેમ હવે સમય જાતે જાહે એમ આમાં ફૂલ ખીલતા જાહે ને આપણે હવે જ આમાં ખાસ કાળજી લેવાની છે. તો આમાં દર્શક મિત્રો હવે આમાં ચાલીસ બેતાલીસ દિવસના છે, ફૂલ ખીલવાનું ચાલુ થાય પછી આમાં થોડુંક પાણીની જરૂર પડતી હોય છે. તો હવે આપણે નિયમિત રીતે આમાં ઈયળ આવતી હોય છે અને ઈયળને લાંબા સમય સુધી નિયંત્રણ કરતી આપણે દવા, એટલે કે આપણે અત્યારે જે આપણે હાલ લઈ આવ્યા છીએ એ છે કોરાજન, મસ્ત રીતે આપણે ડોઝ બનાવીને હાઈ ક્લાસ રીતે છંટકાવ કરી રહ્યા છે. જોકે અમુક ખેડૂત મિત્રોને જે ક્યારાનું વાવેતર હોય એ રીતનું આ રીતનું છંટકાવ કરતા હોય છે, પરંતુ અમે એક એક હાલીને છંટકાવ અત્યારે હાલ કરી રહ્યા છીએ અને મસ્ત રીતે આમાં દવા દવા ખૂબ સરસ રીતે છંટકાઈ છે છંટાઈ એ રીતે મસ્ત રીતે આમાં અત્યારે આમ અમે આજે તમને અત્યારે જોઈ રહ્યા છો એ રીતનું આમ છંટકાવ કરી રહ્યા છે. અને અમુક ખેડૂત મિત્રો જે ક્યારાનું વાવેતર હોય એમાં તો ફરજિયાત આ રીત આ રીતનું જ આપણે વાવેતર છંટકાવ કરવો જોઈએ, પરંતુ અત્યારે અમારે એક હાર છે એટલે અમે એક એક હાલીને અત્યારે હાલ છંટકાવ કરી રહ્યા છે. અને અત્યારે મસ્ત રીતે એવા ફૂલ ખીલે છે સરસ રીતે હાઈ ક્લાસ રીતે. આમ ચણા આમ જોવા જઈએ તો આપણે આમ જોવા જઈએ તો અઢારની જાળીએ જે વાવેતર કરીએ તો છેલ્લે છેલ્લે છે એમાં વાઢવામાં થોડીક તકલીફ પડતી હોય છે. એટલે અમારે જ્યાં ત્રીસની જાળીનું વાવેતર છે એટલે થોડીક હાલવામાં થોડીક જગ્યા રે આમ કેડી જેવું રહી જાય, એટલે વાઢવામાં તો થોડીક ઓછી તકલીફ થાય. એટલે આમાં જે આપણે જે વાવેતર કરેલું છે ત્રીસની જાળીએ વાવેતર કરેલું છે. જોકે કોઈ કોઈ વર્ષે આપણે ત્રીસની જાળીએ વાવેતર નથી કરતા, પરંતુ આજે આ આ વર્ષે આપણે ત્રીસની જાળીનું વાવેતર કરેલું છે તો એમાં કેવું રહેશે ઉત્પાદન એ તો આપણે વિડીયોના માધ્યમથી તમને જણાવતા રહીશું. પરંતુ જે આપણે આમ હાલ જોવા જઈએ તો આમ અત્યારે આમાં એક હાથી હાલે એમ છે. આપણે આમાં ખડ ધાયું થોડુંક જમીન હતી એટલે આપણે આ ત્રીસની જાળીનું વાવેતર કરેલું હતું અને કરેલું છે અને મસ્ત રીતે અત્યારે ઢાળવી જ પણ જમીન હતી. આમાં પાણી ચલાવવું ખૂબ મુશ્કેલ થાય એમ હતું, થોડીક આમાં રેવલની જરૂર છે, પરંતુ અત્યારે જે હાલ પૂરતી અત્યારે આપણે રોડા પૂરતી આ રીતનું કંઈક વાવેતર કરેલું છે. આમાં ડ્રીપ દ્વારા આપણી ડ્રીપ જે કપાસની ડ્રીપ હતી ફ્રી હતી એટલે આમાં આપણે વિચારીને આ રીતનું જ આમાં વાવેતર કરેલું છે. તો જે અમારી જે અત્યારે હાલ દવા છાંટવાનું કામ ચાલુ છે, આમાં મસ્ત રીતે આમ ચણા આમ જોવા જઈએ તો હવે હવેથી જ આમાં આપણે કાળજી લેવાની જરૂર છે અને મસ્ત રીતે આમાં સરસ રીતે આ આ અત્યારે ચણા હાઈ ક્લાસ થઈ ગયા છે. તો દર્શક મિત્રો, આ રીતના હાઈ ક્લાસ આપણે ચાલીસ થી બેતાલીસ દિવસના ચણા થઈ ગયા છે અને મસ્ત રીતે અત્યારે ફૂલ એમાં ઉગડી રહ્યા છે સરસ રીતે. તો આમાં હવે જે આમાં ફાલ લાગવાનું ચાલુ થશે અને ત્યાર પછી આમાં પોપટા બંધાવવાનું પણ ચાલુ થઈ જશે. તો મસ્ત રીતે અત્યારે અમારો હાઈ ક્લાસ રીતે દવાનો જે દવા છાંટવાનું કામ ચાલુ છે. અને પછી આમાં આપણે કઈ કઈ દવા છાંટીએ એની જો વાત કરીએ તો આમાં અમે લાંબા સમય સુધી કામ રહે, કામ કરે એના માટે ઈયળની એટલે કે કોરાઝોન અને જે ભેગું આપણે ઓગણીસ ઓગણીસ ખાતર આમાં આપેલું છે. એટલે મસ્ત રીતે આમાં ફ્લાવરિંગ પણ લાગી જાય ઓગણીસ ઓગણીસ. કોઈ પણ પાકમાં જો આપણે વોટર સોલ્યુબલ ખાતર એમાં થોડોક છંટકાવ કરીએ તો એમાં ઉત્પાદન સારું મળતું હોય છે. એટલે આમાં અમે ઓગણીસ ઓગણીસ ખાતર પણ દવા ભેગું અત્યારે ચાલુ છે. અને જે આપણે ફૂલ ઉગડે છે અને આમાં ઈયળ આવતી હોય છે એના માટે આપણે કોરાજન એટલે કે લાંબા સમય સુધી ઈયળની, આમાં મુખ્યત્વે ઈયળ જ આવતી હોય છે, બાકી અન્ય રોગ ઓછા આવતા હોય છે. તો કોરાજન ઓગણીસ ઓગણીસ ખાતર એ અત્યારે હાલ ચાલુ છે અને મસ્ત રીતે અત્યારે છંટકાવ થઈ રહ્યો છે, મસ્ત રીતે અત્યારે ફૂલ ખીલી રહ્યા છે. અને હવે જ આમાં ઉત્પાદન આ જે ઉત્પાદન શું પણ ફાલ લાગવાનું જે પ્રક્રિયા છે એ હવે જ ચાલુ થાય દોઢ મહિના પછી, કારણ કે દોઢ મહિના પછી આમાં ફૂલ લાગવાનું ચાલુ થતું હોય છે. અને આમ જોવા જઈએ તો ચણા છે એ નેવું થી સો દિવસનો પાક હોય છે, એટલે મહિનો દિવસ આપણે ખાસ આમાં કાળજી લઈ લેવાની છે. આમાં ક્યાં ક્યાં કઈ કઈ દવા છાંટવાની છે અને ક્યાં ક્યાં ખાતર આમાં આમાં ખાતર પણ આપણે ચડાવવાના છે. તો કયું ખાતર ચડાવશું એ તો આપણે તમને વિડીયોના માધ્યમથી પછી કહી દઈશું, પરંતુ હાલ અત્યારે ઈયળના લાંબા સમય સુધી કંટ્રોલમાં રહે એ માટે અત્યારે હાલ આપણે છાંટી રહ્યા છીએ આ કોરાજન દવા અને ઓગણીસ ઓગણીસ ભેગું ખાતર. અને જે આમાં સુકારો આવ્યો હતો એના માટે આપણે અગાઉ જ બ્લુ કોપર આમાં પાઈ દીધું હતું, એટલે સુકારો આપણો અત્યારે હાલ અટકી ગયો છે. તો દર્શક મિત્રો, ચણામાં સારામાં સારું જો ઉત્પાદન લેવું હોય તો હાલ એમાં લાંબા સમય સુધી સારી એવી કંપનીનું કોઈ પણ ઈયળની દવાનો છંટકાવ અવશ્ય દોઢ મહિના પછી એકાદા બે રાઉન્ડ કરી દેવા જોઈએ દસ દસ દિવસના અંતરે, જેથી કરીને સારું એવો દસ બાર દિવસના અંતરે જો કરીએ તો એમાં સારું ઉત્પાદન મળી રહેતું હોય છે. અને આમાં જે આપણે ખાતરની વાત કરીએ તો આપણે ખાતર જે આમાં આપણે એમોનિયા આપવાની ગણતરી છે. આપણે હજી સારા એવા ફૂલ ઉગડશે પછી આમાં આપણે એમોનિયા ખાતર પણ દઈ દેવું છે. ને અત્યારે હાલ આપણે આપણે બીજું હાથી પણ હાકી નાખવું છે. આ જે દવા છાંટ્યું એટલે કાલે આપણે બીજું હાથી પણ હાકી નાખવું છે. પછી તો લગભગ મારા અંદાજ પ્રમાણે હાથી નહીં હાલે, પછી આપણે આમાં નહીં હાલે એના કારણે પછી ખર થવાની શક્યતા રહેશે. આમ જોવા જઈએ તો જે ચણા છે એ થોડાક ક્ષા ખારવાળા હોય છે, તો જે હવે જે નવું ખડ ઉગે એ ઉગે અને ચણા અટકે તો ખડ તો નથી થતું, પરંતુ આપણે હજી એક સાથે આમાં હાંકી નાખવું છે. અને જે આમાં જો કે આમ તો આપણે એક વખત હાથી હાંકી નાખ્યું મસ્ત રીતે, અત્યારે ક્યાંય ખડ તો નથી, પરંતુ હજી એક વખત આપણે હાથી હાંકી નાખશું અને ત્યાર પછી આમાં આપણે એમોનિયા ખાતર ચડાવી દઈશું. તો દર્શક મિત્રો, આ રીતનું કંઈક અમારું ચણાનું કંઈક આયોજન કરેલું છે, સારામાં સારું ઉત્પાદન મળી રહે એના માટે જે આપણે યુટ્યુબ ચેનલ છે, આપણે જે મને અનુભવ છે તમારી સાથે શેર કરું છું. જો કાંઈ તમારો પણ ચણા વિશે કાંઈ જો થોડો જાજો અનુભવ હોય તો કોમેન્ટ દ્વારા અવશ્ય જણાવજો. ને દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.